નમસ્કાર મિત્રો, એસબીઆઈ બેંક દ્વારા એક ક્લાર્ક માટેની ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ જુનિયર એસોસિએટ ક્લાર્ક માટેની આ ભરતી છે એસબીઆઈ બેંકમાં, જેમાં કુલ 6589 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે, જેના માટે 26 ઓગસ્ટ 2025 એ છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. શૈક્ષણિક લાયકાતમાં જોઈએ તો ગ્રેજ્યુએશન કોઈપણ વિદ્યાશાખામાંથી તમે કરેલ હોય તો આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. વધુ જોઈએ તો ઉંમર મર્યાદામાં 28 વર્ષથી વધારે ન હોવી જોઈએ, ઓછામાં ઓછી 20 વર્ષ અને વધુમાં વધુ 28 વર્ષ. જેમાં કેટેગરી મુજબ છૂટછાટ જોઈએ તો એસસી માટે 5 વર્ષની છૂટ છે, જ્યારે ઓબીસી માટે 3 વર્ષ, જનરલ માટે 10 વર્ષ, ઓબીસી પીડબ્લ્યુડી જે છે એમના માટે 13 વર્ષની છૂટ છે, જ્યારે પીડબ્લ્યુડી એસસી અને એસટી માટે 15 વર્ષની અહીંયા છૂટછાટ આપવામાં આવેલી છે. જગ્યાઓ જોઈએ તો કુલ 6589 જગ્યાઓ આ ભરતી માટે છે, જેમાં ગુજરાત રાજ્ય માટેની 220 જગ્યાઓ આપવામાં આવેલી છે. ફોર્મ ભરવા માટેની ફી જે છે એ જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરી માટે 750 રૂપિયા છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી કેટેગરી માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની નથી. પગાર ધોરણ જે છે એ સ્ટાર્ટિંગ એટલે કે બેઝિક સેલેરી જે છે એ 26,730થી લઈ અને 46,000 સુધી મંથલી પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. અગત્યની તારીખોમાં જે નોટિફિકેશન છે એ 5 ઓગસ્ટના રોજ રિલીઝ થઈ હતી અને જ્યારે ઓનલાઈન ફોર્મ ભરવાની જે તારીખ છે, 6 ઓગસ્ટથી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ થઈ ગયેલ છે, જેના માટે 26 ઓગસ્ટ 2025 એ છેલ્લી તારીખ છે, એટલે ત્યાં સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. જ્યારે પ્રિલિમ્સ જે પરીક્ષા છે એ 20/21થી 27-28 સપ્ટેમ્બર સુધી અંદાજિત યોજવામાં આવશે, જ્યારે મેન્સ પરીક્ષાની સંભવિત તારીખ જે છે એ 15 અને 16 નવેમ્બર 2025 છે. ફોર્મ કેવી રીતે ભરવું? તો જે એસબીઆઈની ઓફિશિયલ વેબસાઇટ છે sbi.co.in website, જે કેરિયર્સ ઓપ્શનમાં જઈ અને તમારે આ ભરતી માટે એપ્લાય કરવાનું રહેશે, જેમાં રિક્રુટમેન્ટમાં જુનિયર એસોસિએટની જે ભરતી છે એના પર ક્લિક કરવાનું છે, જ્યારે એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરી અને સંપૂર્ણ વિગતો ભરવાની છે. તમારું ફોર્મ, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી અને સબમિટ કરી ફાઇનલ પ્રિન્ટઆઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. આની સીધી જ લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી થઈ જઈ અને તમે ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો અને સંપૂર્ણ માહિતી પણ મેળવી શકો છો. તો મિત્રો, આ હતી એસબીઆઈ દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.